રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલના વ્લોગમાં તમે જોયું છે કે આપણે મોટરસાઇકલ હાલે એમ નથી, એટલે પછી હાથથી છાંટતા હતા ઓલું બોરોન ને એ બધું. અંધારું થઈ ગયું હતું, થોડુંક રહી ગયું હતું, એટલે ગાડીમાં પંપ એક ભરી ટ્રાય કરી હતી, પણ ગારો બહુ છે ગાડીમાં. હા, જો આ પંખામાં છૂટી જાય ને, એટલે આજે હવે હે ને હવાના પરમાં અમારે પંખો કાઢવો પડે, એકેય પાના લાગતા નથી.
બપોર વેળાને ટ્રાય કરે. કેટલા હે?
બહાર તો જોઈ લીધા પણ એકેય નથી લાગતા. ખડેરાટી બોલે હવામાં, પંખામાં હે ને કાઢી નાખીને તો નડે નહીં. અને વાહે ગદનું ટાયર એક વાહુ હાલે તો ને ગારો બહુ છોટે. આગલો પંખો તો કાઢી લે કરીને કે ભાંગીને કાઢી, પણ વાહે શું થાય જોવાનું છે. એટલે આજે આજે મોટરસાઇકલ ના હાલે હાલે
બપોર પછી હાલવું હાલે.
આજ છાંટા આવી ગયો રાતી જરા જરા જો
એ ખારવા હતો સાટા ના.
ખારવા ના હોય આવો
હા, આવું.
સાટા આવાલા નથી, હમી હાંજમાં આવેલ છે સાટા ભાઈ. પાંચ વાગે હોય તો પાનમાં હોય ને માંડવીને, પાનમાં નથી પાછા.
હવે
હવે એ તો હોય જ બપોર હોય, તો માંડવીમાં પાનમાં હોવું જોઈએ ને પાણી. હવા હવા ઢુકડા આવ્યા હોય તો પાણી હોવું જોઈએ.
આવ્યા હતા ને, ભલે ને ગમે તે આવ્યો.
હમી હાંજમાં આવ્યા હોય ને તો પાણી સુહાઈ જાય. હાલો ને જે આવ્યા હોય તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અમે હિંમત કરીને પંખો કાઢી આ. હાલો પંખો બંખો આપણે કાઢી લીધો. ચાર જણા ત્યાં કંઈ નીકળ્યા. દિનેશભાઈ ત્યાંથી પાના લેવા થી પછી ખુલ્લો, કારણ કે બોલ કટાઈ ગયા હતા કીધીને એમને મતા નહીં. હવે આપણે ઓલા નવું પંપ છાંટવાના હે, કાલ છાંટતા હતા નહીં. કાલ ભાઈ અંધારું થઈ ગયું એટલે આમાં ટ્રાય કરી, મેં કીધું હાલી જાય તો ખુશી ના મળ્યું, પણ મજા ના આવી. જોઈએ બીજું આ બધો ગારો ટાયરમાંથી કર્યો અને આ ટાયર જો એક વાહું થઈ ગયું, તો આ બધું બોલ ઢીલો થઈ ગયો હતો ને એ કમ્પ્લીટ કર્યું. હવે વીસમાં હાલે તો ફટાફટ હોય ને, ધીરે ધીરે ફટાફટ તો ના છટાય, કારણ કે થાકી જાય. પોરે પોરે નવ પંપ છાંટ લઈને તો પછી આપણે દિનેશભાઈ કહેતો હતો મારે એ આજ છાંટવું જ છે, હાલે કે ના હાલે. બપોર પછી હવે લગભગ જાઉં દિનેશભાઈની એમ છાંટવાના. આ પિક્ચરની નોડલીમાં નથી મજા આવતી. કાલે એક પંપ છાંટ્યો ને ગમતી નથી, વરહે પણ નથી મજા આવતી. એ બદલાવી અહીંયા પાછી પ્લાસ્ટિકની ચડાવી દેવી.
પછી બધું પછી બપોર પછી કરી હું આપણે ઓલું અધૂરું કામ પૂરું કરી લઈ. આજ તો સામત ભાઈ આવી ગયો મંડારીઓમાંથી હવાના પહોરમાં. આજે વાતાવરણ કંઈક ફેર છે, સવારનું વાદળછાયું છે ને પવન નથી જરાય. આ દવા થઈ જાય એટલે આપણે નવી વાઈફમાં જ નાવાનું થાય, એવી ગરમી થાય. આજ પછી બૂટું બૂટું કંઈ પહેરી નથી, કારણ કે મને બૂટું છે ને બૂટું જ થકવેલી ને પંપ કરતાં બૂટું થાકડો વધારે લાગે. એનું કારણ કે કોઈ દી પહેરી ના હોય ને એટલે ફાવે નહીં, ડણ ઉપડે પરબારા. કાલ થોડીક વાર પહેરી હતી પણ આખી રાત પગ ટૂંકમાં દુખે, ફાવે જ નહીં, કે મુંજારો વરે. આપણે બળ વાળું પડવું હોય ને કાંકરાય બહુ જ ને ખૂસે, પણ હવે ખૂસે તો ખૂસે, બીજું હું. હાલો પોણા છ વાગી ગયા ને પાછું તો વિડીયો બનાવવાનું વેરું જ ના આવ્યું. બપોર વેરાનું ટૂંકમાં અર્જુનભાઈનો ફોન આવ્યો કે મારે દવા છાંટવી, અર્જુનભાઈની છાંટલી, દિનેશભાઈ કે મારે દવા છાંટવી, અને બેને ઓલા હેઠે ઢારો હબાવનો ગારો એટલે પેક થઈ જતું હતું, વાહિલું હુઈલ ને ચોંટી જતું હતું. આવી ગયો જો હામદભાઈનો સુપુત્ર. એટલે પછી વિડીયો બનાવવાનું એવું ના આવ્યું, ગારો કાઢવામાં આખા હાથ ભર્યા હતા. દિનેશભાઈ પાણી ભરો પંપ ભરવામાં જ નેવરો ના, તો જિંકી ક્લિપ લીધી તમે માન સટાણે દવા અટાણે. હેમતભાઈ હે ને શું કરે હેમતભાઈ?
દવા સાથે
દવા સાટે, સવારનું સાટે. કઈ દવા સાટે જરાક અણી કાઢી આવી. કાલ ઈ અમારી દવા જોઈ ગયો કાલે, આજે અમારે આવવું પડે ને જોવા.
લોગર
જો જો તમે હેમતભાઈની ઝલક જોજો. આ હીલી પકડતા પાસે
એ પકડવા જ ના આવે.
તમારે પેલા
કેમ ધ્રુજે હીલી.
નામી નામી ધ્રુજી આમાં. હા,
એડજસ્ટેબલ ને ક્લોરો થયો નીલ.
આમાં ફેરવીને એ નથી દેખાડ્યું.
એ મને ખબર છે, એમાંથી હું ભર્યું નહીં એ હું કહી દઈ. ત્રણ જાતના ફંગીસાઇડ ઠોકે, બે આમાં આવે એક આમાં, ને આ પ્રોફેનો સાયપર હે, શું છે ક્લોરો હે
તમે ક્યાં સાતા હતા?
એ હું ના કામ. આમાં ઇમામેક્ટિન પાંચ ટકા છે ભાઈ. હા આવે મીઠો મીઠો.
આમાં બે ત્રણ નાખી, એમાં નહીં, ઓલી અધૂરી અધૂરી બધી નાખી દીધી.
હમ આમ આમ પકડતા તું આમ કેવું ધ્રુજે
દેખાડતો નહીં જો ખાલી. એ તો એ ફાકે હવરાવી તારે.
કાકી ખબર આવે હાથ કેવો ધ્રુજે એ જરાક દેખાડ.
હાથ આપણો ફીટ હોય જો ને.
આમ જ ભાઈ એક દી દવા છાંટે ને ત્રણ દી સુધી ધ્રુજે એવી દવા સડી જાય.
હવે શું કરે, એમાં કોઈ સાતું વાળું જડે નહીં.
એ રે મને દેવા ઘણી પચાસ રૂપિયા એટલા
તારે આ ખૂટી જાય, નકર તને દઉં.
એમ.
સમજો
આ ઓલાની સાઈડ માન સટાણી દિનેશને અર્જનને.
એક આ
આજે આ હાથ ભરે ગારો કાઢી કાઢી.
હા,
વાહો ગહાઈ ગયો, ઈર કામ મરે.
મારો વાહ હાલો અરે અરે જો
આ માટી હવારી દવા છાંટી ગયા તા ઈર જોઈ કે મરી ગઈ હોય તો. આ જો કેવી મજાની રોખડે વાઈડો કાં જો રિહાઈ ગઈ.
ખાધું નહીં હોય એને, ખાધું નહીં હોય, પાછી છાંટવી જશે.
ના જ ખાય. હાથથી દવા છાંટવામાં થોડી ઈરું મરે, મોટરસાયકલથી છાંટવો.
અને ટ્રાય કરી હાલ દે કોકડે ડેમો કરવો.
કોકને પચાસ સો રૂપિયા દ્યો. ડેમો નથી કરવો, એ પાઇપનું નથી થવું આપણે. રેવા દે, ગંધારું નથી થવું.
ખા ખા
કેટલા પંપ છાંટવાના રાકા મનતા તું.
શિયાર છે હજી.
હવે માથે દવા રેડવી એમ લે. એમ ના મરે, ખાય તો જ મરે. હમતા ખાય તો મરે. શું કહેવાય ને, પરીક્ષણ, નિરીક્ષણ, પ્રયોગ.
નિરીક્ષણ
ઇમામેક્ટિન માથે રેડી, ક્લોરો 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 અડાડી, કઈ નથી થયું.
એ નથી રેડી હજી. ક્લોરો એક જ માર્યો. દૂધ દૂધ પીતી કરી દો.
ખા તો મરીએ. એમ ના મરે, ખાય તો જ મરે.
તો મોતા ખોલશે ને, જાડી તો ખોલશે ને એની.
જાડી કાં ખુલે? આપણે માથે દવા રેડી ને અમુ તો ના રહ્યું ઈરને બહુ વાલ ખુલી ગયો.
ગોટો વર રે
આમાં ભાઈ દવા નબળી નથી ભાઈ, સિજન્ટા કંપનીનું છે, ઓલું ઉષા માઇલનું છે ભાઈ. આ વાંધો નહીં આવે ખરા તારે.
ના એ થોડો
ઇમામેક્ટિન પાંચ ટકા આવે ને બીજું કંઈક લ્યુફેરેન એવું કંઈક આવે હોય કીધી નામી હોય કે જોરદાર રિઝલ્ટ છે આ દવાનું.
ફેરા હોય કે હોય કે
પણ મેં એવડો ખર્ચો કર્યો નથી, પણ આ જરાક મોંઘું પડી જતું હતું મારે, એટલે મેં લોકલ કંપનીનું લઈ લીધું ખાલી ઇમામેક્ટિન પાંચ ટકા. હજી સાઈટું નથી હો મારે, પીળું પીળું ઘણું કરે ગામ.
હમ તારે રોગો મોટરસાયકલ હાલે તો ઘણી પહોંચી ગઈ.
અરે આજ દિનેશને તો ટાયરમાં ફોદા કાઢી નાખ્યા.
જો જો એને હવે હે ને ઝાડા ઉલટી ચાલુ થાય.
શું થાય?
જો જો હે જો જો હોય હવે એને હે ને પેટમાં બરફ થાય.
હમ પાપ લાખી આમ તો આવું કરવાનું.
એ કાલ રાખ રહ્યો તો તું જો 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 હવે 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 એને પેટમાં ઉપડ્યું.
કાલ રખ કાલ કાલ રખ રહ્યો આજ આમ કરવાનું, આવા જ ધંધા કરવાના. બીજું બધું ઠીક.
જો
મને આ ગઈ આજ પછી કઈ દવા તો હાલામી લીધી હતી.
જો રમા રમા આ ડાન્સ કરે, નાગિન ડાન્સ.
ભલે કરે ભલે કરે,
એ
બાકી તું ખાઈ લે, મને લાવતા હાલતા મારે જાવું.
જો કેમ કરે હવે સૈડી હોય ને
હા, તને સડી ગઈ ખાવાની.
જો એ હવે એને
મૂકે એવડી દવા મૂકે, માથે ટીપા નાખો.
એટલે મને સડે એવું છે આમાં
તને તો સડી જ ગઈ, મને ખબર છે. હાથ ધ્રુજ છે બે દી સુધી.
તો ફાંકી નહીં ખાઈ શકાય, છેલ્લી ખાઈ બે ત્રણ દી નહીં ખબર.
હા, આમ શું છે, પ્રોફેનો સાહેબ ક્લોરો નથી બહુ, આને સડી જાય.
પ્રેશર તો સમજે ને, આવો અવાજ કાં કરે? ગોકીરું વધારે કરે અને ગારે બહુ, ગોકીરું બહુ કરે પંપ.
ઉડે
વાહ, મારા ઘેર સંભળાય ગયા.
પંપ હોય ને
આમ તો દવા ખાતો
બધા ધોરું સટ કરતા
ગારો બહુ હે અહીંયા. અમારે એ ચંડી મોટરસાયકલ ના હાલે. હાલો, બધે મેં ચક્કર મારી લીધી પડામાં. આમ જ ભાઈને એવું બધું કોઈ ઈદનું અટક નથી લાગી. આમ કાનભાઈ ને જગુભાઈને હાવ હોર કાઢી નાખ્યો અને દવા સાઈટી પાડી જોઈ ઉર્ગેટીને મળ્યું નથી.
ગમે એમ વહેલી થઈ ગઈ છે.
અને આનું રામ રમી ગયા. આપણું એ પાણી હવે હું પાઈ મથી મારે ને પછી પાણી પાય, કઈ કહેવા વાળું નથી તને.
જરા પાણી પાઉં જરા એ પાઈ દઉં દીકરાને.
એ પૂરું પૂરું
એ કડક થઈ ગઈ.
પૂરું થઈ ગયું ભાઈ, મુકાઈ.
પૂરું હું તો ભગવાનનું કામ ના
હે હા, પકડી પકડીને મારે દવા ધરાર, સ્પેશિયલ દવાથી મારે. મેં તો જો આજ ભાજી પૈસા પાયરી આજ મી દવા સાટવી જ નથી મારે.
કે ને કોકના માખડી ગયો તો મારવા મોટરસાઇકલ લઈ.
એ તો હું ભાડું કરવા ગયો તો
આ ભાડું કરવામાં તું જ આવે એમાં પાપનો ભાગીદાર તું.
હું ના આવું, હું ના આવું.
હં
ભાડું હું રોજ પાડી ગયો મારું.
એમાં એક પંપ બસ હટી ને બસ
રૂપિયા સાલી થાય આના એક પંપના વીસ નહીં ત્રીસ તો સાટી આવું રોકડીના ત્રીસ.
વીસ લઈને જતા વાહમાં વીસ રૂપિયા હાલે દઈ દો.
વીસમાં ના હું ખંભે ના ચડાવું,
એક પંપ તો છાટીએ. મારે પંપ કેવું ખબર?
અજાણો પંપ જ ના લાવું. મેં ઘણા સાઈટ આજ તું સાટ લે.
ખા ખા અને કેદીનું કહેતો ખા ખા ઓલો વિડીયો આવે ને ખા
હા, મારી એની તો પાછું સાટું જોઈએ.
તો કઈ સાટું આ ભારી આંગી સાટ લીધી.
હવે તું બીજી સાટી મોટરસાયકલ ચટાવજે, મને તો કંઈ જડે.
હું સાન મન તો હોતો જ ના લઈ જાય જોજો ને.
એ તો હું કાઢી લઈ ફૂલી બુલીને પછી મૂકી. આપણે બપોર પહેલાં આગળ પંખો કાઢી નાખ્યો ને આ તો કંઈ વાંધો ના આવ્યો. અહીંયા હાવ જામ થઈ જતો હતો. આ પ્લાસ્ટિકનું હોય ને કવર, એને કાપી નાખો જેથી કરીને આગળ જતા કંઈ વાંધો ના આવે. અહીંયા છે ને બહુ ફિટ થઈ જતો હતો, આ હેન્ડ બ્રેક લાગી જતી હતી. એમાં જ પછી વિડીયો બનાવવાનું વેરું ના આવ્યું. આને ભળવી નાખી.